ધાંગધ્રા આર્ય સમાજ દ્વારા વિરાંગનાઓ માટે આત્મરક્ષણ જ્ઞાન અને વૈદિક ધર્મ સંસ્કૃતિના આબેહૂબ દર્શન. 7 વર્ષના બાળકથી લઈ અને પુખ્ત વયના બાળકો જોડાય છે આર્યદળમાં.
નમસ્તે, મારું નામ રિદ્ધિબા ઝાલા છે. ધાંગધ્રા આર્ય સમાજમાં 3 વર્ષથી આર્યવીર અને આર્ય વીરાંગનાની શાખા ચાલે છે, જેમાં બાળકોને આર્ય સમાજના નિયમ અનુસાર સત્ય, જીવનમાં સાચું જ બોલવું, ક્યારેય ખોટું ન બોલવું, એના વિશે માહિતી આપવામાં આવે છે, એના વિશે શીખવવામાં આવે છે. વેદનો પ્રચાર પ્રસાર વિશે માહિતી આપવામાં આવે છે, હવન કઈ રીતે કરવું એના વિશે માહિતી આપવામાં આવે છે. એ સિવાય પ્લસ ફિઝિકલ રીતે કોઈ પણ જગ્યાએ કોઈ પણ બાળક છે એ પાછો ન પડે એના માટે એને હેલ્થ રિલેટેડ અમારે વ્યાયામ ચાલે છે, જેમાં સૂર્ય નમસ્કાર છે, બધું કરાવવામાં આવે છે. એ સિવાય બાળકોને આ સમાજમાં એ પોતાનામાં નહીં પણ બીજાને શીખવાડે એ રીતે બધાને માહિતી આપવામાં આવે છે અને શીખવાડવામાં આવે છે.
નમસ્તે, મારું નામ સ્મિતાબેન પિત્રોડા છે અને હું અહીંયા આર્યવીર દલમાં શાખા ચલાવું છું રોજ 5થી 7, 7:30, 8 વાગ્યા સુધીની. અહીંયા અમારે એક 7 વર્ષથી સ્ટાર્ટ થાય એવા બાળકો આવે છે, ત્યાંથી 15-20 વર્ષ સુધીના દરેક બાળકો એવા બધા હેલ્થ માટે, અને જેમાં અમે પેટીના દાવ છે, સૂર્ય નમસ્કાર, ભૂમિ નમસ્કાર, લેઝિમ, ડમ્બલ્સ, લાઠી, તલવાર અને અન્ય ઘણી બધી ગેમો એવી રમાડીએ છીએ, જેનાથી બાળકોની અંદરની જે ટેલેન્ટ હોય એ બહાર આવે છે. આર્ય સમાજ ખૂબ સરસ એવું પ્લેટફોર્મ છે, જેના બાળકોના માતા પિતાને પણ નથી ખબર હોતી કે મારા બાળકમાં શું ટેલેન્ટ છે. તો એવી બધી અમારા અહીંના સંચાલક છે, જેવા કે લાલજીભાઈ પરમાર છે, જીવણભાઈ ઘાંઘર છે, ઝાલાભાઈ છે, રીતિબા ઝાલા છે.
નમસ્તે, મારું નામ નિયતિ છે અને અત્યારે મારા 16 વર્ષથી, હું 7 વર્ષની હતી ત્યારથી આર્ય સમાજમાં આવું છું. તો તમે ગણી શકો કે મને કેટલા વર્ષ થઈ ગયા અહીંયા આવતા આવતા. અને જ્યારે રોજ આવું, રોજ એક નવો અનુભવ થાય મારો. તો અહીંયા આવીને મેં ઘણું બધું શીખવું, ખાલી લાઠી કે તલવાર નહીં પણ જીવન કઈ રીતે જીવવું એ પણ શીખવું. અહીંયા બહુ બધા અલગ અલગ સર્વાંગ સુંદર વ્યાયામ થાય, જેનાથી આપણું શરીર છે એ હેલ્ધી રહે. અને પ્લસ અહીંયા યોગા પણ કરાવે છે, તો તેથી આપણું મેડિટેશન છે, અહીંયા બૌદ્ધિક હલાવે છે, તો બૌદ્ધિકથી ખબર પડે કે આપણે શું કરવું જોઈએ જીવનમાં, શું ન કરવું જોઈએ. અને અહીંયા અલગથી લાઇબ્રેરી છે જેમાં વાંચી શકો તમે, રોજ ખુલ્લી જ હોય છે. તો મને અહીંયા આવીને તો હું શસ્ત્ર તો શીખી, જેમ કે લાઠી કે તલવાર, પણ કહેવાય ને શાસ્ત્રનું જ્ઞાન પણ મને ધીરે ધીરે આવવા માંડ્યું. ધીરે ધીરે વેદ કરવા શીખવા માંડ્યા, હવન કરતાં શીખડાવે છે અહીંયા, તો તમે એ પણ શીખી શકો. તો આટલી નાની ઉંમરમાં એક હવન શીખવો એટલે નવી વાત છે. તો મેં એ શીખવું એટલે મને ગર્વ થાય કે હું આર્ય સમાજ આવું છું અને હું એક આર્ય વીરાંગના છું.
મારું નામ લાલજીભાઈ આર્ય, ધાંગધ્રા આર્ય સમાજમાં હું છેલ્લા 40 વર્ષથી આવું છું અને આર્ય સમાજનો મુખ્ય ઉદ્દેશ્ય છે સંસારનો ઉપકાર કરવો અર્થાત શારીરિક, આત્મિક ઓર સામાજિક ઉન્નતિ કરવી. તે હેતુથી ધાંગધ્રા આર્ય સમાજમાં આર્યવીર દળની શાખા લાગે છે, જેમાં આર્ય વીરાંગનાઓ અને આર્યવીરો આવે છે. તેમને શારીરિક વ્યાયામ, જેમાં સર્વાંગ સુંદર વ્યાયામ, જિમ્નાસ્ટિક, સૂર્ય નમસ્કાર, લેઝિમ, લાઠી, કરાટે, તલવારબાજી વગેરે દાવો શીખડાવવામાં આવે છે. અને આર્યવીરો અને વીરાંગનાઓમાં સર્વાંગિક વિકાસ થાય એ હેતુથી તેમને સાંજે અહીંયા શાખામાં મોકલે છે એમના વાલીઓ.